चलिए शुरू करते हैं।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Hello guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો ને? આજે તમને સમજાવીશું કે બેસ્ટ રોટર મોટર માટે કયું રોટર બેસ્ટ છે. સૌથી બેસ્ટ રોટર એલ્યુમિનિયમ હોય છે કે કોપરનું હોય છે, આજે તમને એ વિશે વાત કરીશું અને એ પણ કહીશું કે વધારે રોટર ઘસાવાનું કારણ શું છે એ પણ તમને જરૂર કહીશું. અને તો એ વિશે તમને આજે બધી ચર્ચા કરીશું અને આ રોટર ઘસાવાનું કારણ કયું છે એ પણ તમને કહીશું. તો આ વીડિયો તમે લાસ્ટ સુધી જોજો અને વીડિયો પસંદ આવે તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણી ચેનલ ઉપર વ્યૂઝ બહુ કમ આવે છે, તો આ તમે વીડિયો આગળ મોકલો. તો વીડિયો ચાલુ કરીએ. તો તો આ તમે જોઈ શકો છો કે ત્રણ પ્રકારના રોટર છે. એક છે મોનોબ્લોકનું રોટર અને બે છે submersible motor રોટરનું. તો આ તમે જોઈ શકો છો કે ત્રણેય પ્રકારના રોટર છે. તો તમે તમને દેખાતું હશે કે આ એક રોટર વધારે ઘસાયેલું છે ને એક રોટર છે એ કમ્પ્લીટ રોટર છે અને એક રોટર જે નાનું છે મોનોબ્લોકનું એ પણ થોડું ઘસાયેલું લાગે છે. તો આજે એ તમને બતાવીશું કે રોટર કયું બેસ્ટ છે, રોટર મોટર માટે કયું બેસ્ટ છે. તો તમને ખબર હશે કે રોટર જે કોપરનું હોય છે એમાં તમે જોયું હશે કે મોટર બળવાના વધારે ફોલ્ટ નથી થતા, ને જે એલ્યુમિનિયમનું રોટર હશે એ મોટર બળવાના ઘણા બધા કારણો બની શકે છે. તો એમાં આ રોટરનું પણ કારણ હોય છે. રોટર વાપરીએ, કોપરનું રોટર હોય તો એ બેસ્ટ હોય છે અને એલ્યુમિનિયમનું હોય છે એ થોડું ખરાબ. અમુક ટાઈમે તમે જોયું હશે કે બુશ બુશ જતા રહ્યા હોય અને એના કારણે પણ રોટર ખરાબ થઈ શકે છે. જે એલ્યુમિનિયમનું રોટર વધારે સમય સુધી, લાંબા સમય સુધી ટકતું નથી અને જે કોપરનું રોટર છે એ કમસે કમ તમારે દસથી પંદરથી વીસ વર્ષ સુધી જોવું ના પડે અને જે એલ્યુમિનિયમ છે એ કમસે કમ બેથી ત્રણ વર્ષમાં ખરાબ થઈ જાય એવું ઘણું બધું જોયું હોય જોયું છે અમે. જે મોટરો છે કમસે કમ એકથી બે વર્ષ જ ટકે છે એલ્યુમિનિયમ રોટર અને સફેદ સફેદ ઉપર નીકળી જાય, જે કેમિકલ નીકળે અને એ રોટર જલ્દી ખરાબ થઈ જાય અને જે કોપરનું રોટર આવે એ એને ઘસાય પણ કશું થાય ના અને એ રોટર લાંબા સમય સુધી ટકે અને જે એલ્યુમિનિયમનું રોટર છે એ લાંબા સમય સુધી ના ટકે. તો આ તમે જોઈ શકો છો, આ પણ કોપરનું રોટર છે, જે છ એચપીનું છ એચપી મોટરનું રોટર છે અને આ કમ્પ્લીટ કોપરનું રોટર છે. તમે જોઈ શકો છો, કોપરની કોટિંગ વાઇન્ડિંગ છે. અને આ પણ તમે જોઈ શકો છો, આ પણ કોપરનું જ છે, પણ આ કમસે કમ એ પંદર વર્ષ થઈ ગયા છે મોટરને અને આ બુશના કારણે આ મોટર થોડું ઘસારો પડી ગયો છે, નકર આ પણ મોટર રેડી જ છે, રોટર કમ્પ્લીટ છે. પણ પછી આ રોટર થોડું ખરાબ થયું એટલે આ રોટરને કાઢી નાખ્યું અને નવી મોટર વણી. ને આ તમે જુઓ, કમ્પ્લીટ કોપરનું રોટર છે અને આ એલ્યુમિનિયમ તમે જોઈ શકો છો કે જે આ છે મોનોબ્લોક મોટર, તમે ઘણું જોયું હશે. એ હાલ મારા જોડે મોટર નથી પડેલી એટલે તમને આ એલ્યુમિનિયમનું રોટર એક્ઝામ્પલ બતાવ્યું છે. અને જે સબમર્સિબલ મોટરનું જે રોટર હોય છે એ તમે તમને બીજા વિડીયોમાં બતાવીશ. તો આ ખાલી તમને એક્ઝામ્પલ બતાવ્યું. અને તમારે મોટર હંમેશા લેવી હોય તો કમસે કમ કોપર રોટરની જ લેવાની. એ આપણને નહીં કહે કે આ કોપર છે કે એલ્યુમિનિયમ છે. તો તમારે મોટર લેવી હોય તો એલ્યુમિનિયમ રોટર ના લેવાનું અને કોપર રોટર હોય તો તમારે લાંબા સમય સુધી ટકશે અને મોટર બળવાનો પણ ભય ના રહે અને તમારે કમસે કમ દસથી પંદર વર્ષ મોટર લાંબા સમય સુધી મોટર બચશે. અને આના તમને ફાયદા પણ તમને બતાવીશું અને ફાયદા જે કોપરનું રોટર હોય એના ફાયદા તમને સમજાવીશું. તો કોપર રોટરના ફાયદા હોય છે લાંબા સમય સુધી ટકવાનું છે. એ આરપીએમ જે છે એલ્યુમિનિયમ કરતાં જે કોપર રોટર હોય છે એના વધારે હોય છે આરપીએમ. જેમ કે એકથી દસથી પંદર વર્ષ સુધી એ મોટર કમ્પ્લીટ ચાલે. અને જે કોપર રોટર જે એકદમ સારું રોટર હોય છે અને જે અને એલ્યુમિનિયમ અને એલ્યુમિનિયમ રોટર તમે જોયું હશે, કમસે કમ એકથી બે બે વખત મોટર ખુલી તો કમ તમારે જોવું હોય તો જોજો કે મોટરનું પાણી પણ ઓછું થઈ શકે છે. કેમ કે મોટરનું પાણી પાણી કેમ ઓછું થાય એ તમને કહીશું. જે એલ્યુમિનિયમ રોટરમાં આવે છે એમાં પણ વાઇન્ડિંગ અલગ અલગ આવે છે. એલ્યુમિનિયમ રોટરમાં એલ્યુમિનિયમ વાઇન્ડિંગ આવે અને કોપર વાઇન્ડિંગ કોપરના રોટરમાં કોપર વાઇન્ડિંગ આવે. જે મોટરમાં વાઇન્ડિંગ હોય છે એવું જ આવે રોટરમાં પણ, એટલે મોટર મેગ્નેટ કરે. અને જે એલ્યુમિનિયમ રોટર હોય છે એ તમે જોઈ હશે કે પાણીમાં એલ્યુમિનિયમ ખવાઈ જાય, જે લાંબા સમય સુધી ના ટકે. અને જે કોપર હોય છે એ ખવાય ના અને એ લાંબા સમય સુધી ટકવાન ટકી શકે છે અને એ તમારા માટે બેસ્ટ પણ થઈ શકે છે. ને તમે કૂવામાંથી કૂવામાં વધારે ફોલ્ટ બને છે આ મોટરના. જે એલ્યુમિનિયમ રોટર હોય છે એ કૂવામાં જ વધારે ફોલ્ટ બને છે. ને એલ્યુમિનિયમ રોટર હોય છે એ તો ઓછું પાણી થઈ જાય અને બેથી ત્રણ ખુલી તો મોટર ઓછું પાણી કરી નાખે અને રોટર પણ ખવાઈ જાય વધારે. તો નથી ફાયદા એ એલ્યુમિનિયમમાં નથી અને ફાયદા છે એ કોપરમાં છે. તો તમારે હંમેશા મોટર લેવી તો કોપર રોટરની જ લેવી. ને વધારે ફોલ્ટ તો જે પાંચ એચપી મોટર હોય છે એમાં આવે છે. જે કૂવામાં મોટર મૂકે છે, વી નાઇનનું મોડલ છે. આ આ આ એરિયામાં આ તો આમાં તો ના આવે, પણ જે બીજી મોટરો હોય છે એમાં વધારે ફોલ્ટ આવે છે. એલ્યુમિનિયમ રોટર નાખેલું હોય એટલે વધારે ફોલ્ટ થઈ શકે છે અને મોટર બળે પણ વધારે. તો તમારે હું તો સજેસ્ટ કરીશ કે તમારે કોપર રોટરની જ મોટર લેવાની અને એલ્યુમિનિયમ રોટર સામે ના જવાનું. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા નવા વિડીયો તમારે જોવા હોય તો આ ચેનલને તમે જરૂર સપોર્ટ કરજો. તો મળીશું બીજા નવા બ્લોગમાં.